ગુજરાતની અંદર દ્વારકા એવું છે અને દ્વારકાથી થોડે દૂર, અત્યારે તો ત્યાં માણસો નિવાસ કરવા લાગ્યા, પણ પહેલા ત્યાં વન હતું અને એ વનની અંદર દારૂકા નામની રાક્ષસી પોતાના વરદારથી અભિમાન થઈ આ અને પતિ દારૂક સાથે રહેતી હતી અને ત્યાં એમણે 16 યોજન માયાવી નગર બનાવ્યું હતું. દારૂકા નામની રાક્ષસી. અને ભગવાનને પ્રસન્ન કરીને એણે એવું માગ્યું હતું કે આ 16 યોજનનું વન છે એને હું ગમે ત્યારે ગમે એ જગ્યાએ પ્રસ્થાપિત કરી શકું, આવું વરદાન હતું. અને ભય પામેલા લોકો જે દ્વારકાની આજુબાજુમાં રહેતા હતા એ મહર્ષિ ઔર્વને શરણે ગયા અને ઔર્વએ કહ્યું કે આ પૃથ્વી રાક્ષસો જ્યાં સુધી હિંસા કરશે તો એ પ્રાણ વગરના થઈ અને નાશ પામશે. અને મરણની બીક લાગતા દારૂકા છે એ આખું વનને લઈ અને 16 યોજનના વનને લઈ અને સમુદ્ર ઉપર રહેવા લાગી. કેમ કે ઋષિ ઔર્વનો શ્રાપ લાગી ગયો કે જે કોઈ હેરાન પરેશાન કરશે એ બળી અને ભસ્મ થઈ જશે. આ અને એક વખત મનુષ્યની નાવથી ભરી આ અને લોકો બધા નાવ લઈ અને ચાલ્યા જાય છે. એમાં દારૂકાએ જોયું અને દારૂકાએ બધા લોકોને બંદીવાન બનાવ્યા છે. આમાં જે લોકો હતા એમાં સુપ્રિય નામનો એક વૈશ્ય રહેતો હતો. હા, અને એ વૈશ્ય પણ આ હોડીની અંદર હતો. બધા બંદીવાન બન્યા. હા, અને આ સુપ્રિય નામનો જે વેપારી હતો એણે ઓમ નમઃ શિવાય જાપ બધા જ ભક્તોને કીધું કે આપ ઓમ નમઃ શિવાયનો જાપ જપો તો ભગવાન શિવ આ દારૂકાની કેદમાંથી આપણને છોડાવશે. તમામ લોકો ઓમ નમઃ શિવાયનો જાપ કરવા લાગ્યા. હા, અને એ જ સમયે દારૂકા નામની રાક્ષસી અનેક પ્રકારે રાક્ષસોને લઈ હા અને જ્યારે પ્રહાર કરવા જાય છે એટલામાં ભગવાન પાશુપત નામનું અસ્ત્ર લઈ હા અને ભગવાન શિવ પ્રસન્ન થયા. તમામ લોકોને મારી આ અને સુપ્રિયને એવું કહે છે કે હે વૈશ્ય, તારી ભક્તિ આ અને શક્તિથી હું પ્રભાવિત થયો છું, પ્રસન્ન થયો છું, તું માંગી લે. હા, અને એ જ સમયે સુપ્રિય નામના બ્રાહ્મણ વૈશ્ય એવું માગ્યું, પ્રભુ અહીંયા સ્થિર થઈ જાઓ. હા, અને એ જ સમયે એ ક્ષેત્રની અંદર ભગવાન જ્યોતિર્મય સ્વરૂપે પ્રગટ થયા છે. હા, અને એમનું નામ પડ્યું છે નાગેશ્વર મહાદેવ. બડે ભાવ શ્રદ્ધા કે સાથ જય જયકાર કરે. બોલીએ નાગેશ્વર મહાદેવ કી
જય.